મધ્યપ્રદેશના ગુનામાં બુધવારે મોડી સાંજે ડમ્પર સાથે અથડાયા બાદ પેસેન્જર બસમાં આગ લાગી હતી, જેમાં 13 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે 7 મૃતદેહો બળીને એકબીજા સાથે ચોંટી ગયા હતા. પ્રશાસને આ વાતની પુષ્ટિ કરી છે. લગભગ 16 લોકો દાઝી ગયા છે. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર આ ઘટના ગુના આરોન રોડ ઉપર રાત્રે 9 વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે રોંગ સાઈડમાં આવી રહેલા એક ડમ્પર ટ્રકે પેસેન્જર બસને ટક્કર મારી હતી. એ પછી બસ પલટી ગઈ હતી અને ભીષણ આગ લાગી હતી. મુખ્યમંત્રી મોહન યાદવે દુર્ઘટના ઉપર શોક વ્યક્ત કર્યો છે. તેમણે વળતરની પણ જાહેરાત કરી હતી. મુખ્યમંત્રીએ ટ્વિટર ઉપર લખ્યું છે કે ગુનાથી હારોન જતી બસમાં ભીષણ આગના કારણે મુસાફરોના નુકસાનના સમાચાર અત્યંત દુઃખદ છે. આ હૃદયદ્રાવક અકસ્માતમાં અકાળે મૃત્યુ પામેલા લોકોના પરિવારજનો પ્રત્યે મારી સંવેદના. આ વિકટ પરિસ્થિતિમાં રાજ્ય સરકાર પીડિત પરિવારોની સાથે છે. ઘટના બાદ રાજ્યના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે શોક વ્યક્ત કર્યો છે અને તપાસના આદેશ પણ આપ્યા છે. તેમણે દરેક મૃતકને 4 લાખ રૂપિયાની સહાય આપવાની સૂચના આપી છે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે તમામ મુદ્દાઓ પર તપાસ થવી જોઈએ. આ અંગે ટ્રાન્સપોર્ટ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. સરકારે ઇજાગ્રસ્તને 50,000 રૂપિયાની સહાય આપવાના નિર્દેશ પણ આપ્યા છે. સીએમ સિવાય દેશના કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ પણ ટેલિફોન ઉપર વાત કરી છે અને અધિકારીઓને બચાવ માટે સૂચનાઓ આપી છે. આપને જણાવી દઈએ કે અકસ્માતમાં ખરાબ રીતે દાઝી ગયેલા અને ઘાયલ થયેલા લોકોની સારવાર ચાલી રહી છે.